મારે કૃષ્ણ જોયા ના કોડ સૈયર હાલો ને. ગોકુળિયો આઠમ નજીક આવી રહી છે ને ગુજરાતની અંદર રાજનીતિ, સામાજિક નીતિ, પછી સમાજ નીતિ, આવી બધી નીતિઓ એક પછી એક ફેક્ટરી વિસ્તરી રહી છે, જેની સચોટ માહિતી તમને મળશે ઓનલી ફોર Banni Gajera platform ઉપર. બરાબર, 2 મિનિટ આપણે આપી દઈએ નોરતામાં માતાજીને બે હાથ ધરીને, એ તારે નિવેદ ધરીને માતાજીને કેવું, માતાજી 2027 સંભાળી લેજે, બીજું કાંઈ નહીં. એટલે આજ આપણે વાત કરવી છે આમ આદમી પાર્ટી, ગોપાલ ઈટાલિયા અને ગુજરાતના જે ઉભરતા યુવાનો છે, ગુજરાતના જે ક્રાંતિ લાવી શકે એવા યુવાનો છે, એમની આજ થોડીક ચર્ચા કરવી છે. અને 2027ની ધારાસભાની ચૂંટણીની અગાઉ તમને માહિતી આપી દઉં અત્યારે કેવા ચૂલા ચડી ગયા છે અને ચૂલાની અંદર કેવા કેવા એમાં શાક બફાય છે. બરાબર, 2 મિનિટ આપી દઈએ મિત્રો, એટલે આપણા મિત્રો જોડાઈ જાય, આપણે જેને કહેવાનું છે ઈ. પછી તમે બધા તમ તારે મને ગાયરું દેજો, પેલા વાત સાંભળો. હા, તમારી ગાયરું દીધે સત્તા બદલી જતી હોય ને તમારી ગાયરું દીધે બેલા હટી જતા હોય ને તમારી ગાયરું દીધે ત્યાં પુલ બની જતા હોય ને તમારી ગાયરું દીધે જો ત્યાં રોડ રસ્તા બની જતા હોય, તો આવી ગાયરું આપણે ખાવી છે. માટે જાણજો મારી નાય, ગાયરું દેજો મારી નાય. બરાબર, 2 મિનિટ ચાલુ કરીએ દેવરાજભાઈ. હવે પછી આપણે કાર્યક્રમ આગળ ધપાવીએ, બરાબર? કારણ કે પાટીદાર સમાજના વિરલાઓની, પાટીદાર સમાજના તારલાઓની, પાટીદાર સમાજના અંશોની ચિંતા હમણાં સામાજિક આગેવાનોને, સમાજના આગેવાનોને બહુ થવા લાગી છે. આપણે ઈ આગેવાની ઉપર આગળ વધવાનું છે, બરાબર? આજે વિસાવદરના પ્રવાસે હતો હું. આ બધા પ્રવાસ કરે ને, હું લે હું એનો પ્રવાસ કરું. એ બધા પાસે લેજેન્ડર ફોર્ચ્યુનર હે. ગોપાલભાઈની ગાડી આગળ હતી ને પાછળ હતી મારી ગાડી. એટલે એની પાસે લેજેન્ડર ફોર્ચ્યુનર છે ને આપણી પાસે તો સ્વિફ્ટ ટુકડો હે, બરાબર? એટલે આપણે એનાથી પ્રવાસ કરીએ. વિસાવદર ભેસાણની અંદર પ્રવાસ કરવામાં જાણવા મળ્યું, જોવા મળ્યું, બધું કમ્પ્લીટ કરવા માંડ્યું. પેલી વાત ઈ, જે લોકોના મનમાં એવો ફાકો ઘરી ગયો છે ગોપાલ ઇટાલિયા પટેલ સમાજનો ધારાસભ્ય છે એટલે પટેલ સમાજના હિસાબે આપણે ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરવો જોઈએ, તો આ તમારા મનનો ફાકો કાઢી નાખજો, બરાબર? રાજનીતિમાં ભાઈ, ભાભી, મામા, માસી, ફુવા, ફઈ કે કાકા, કાકી કોઈ ઘૂઘરો ગળાવી દે નય, આ યાદ રાખવું, બરાબર? કારણ કે પટેલ સમાજની અઢળકો મેટર પડી છે અત્યારે હાલની તકમાં, અઢળક મેટર પડી છે. પણ પટેલ સમાજના ભારતીય જનતા પાર્ટીના એમએલએ ને ટાઈમ નથી, વિપક્ષના એમએલએ ને કોઈને ટાઈમ નથી અને સામાજિક આગેવાનોને કોઈને ટાઈમ નથી. ટાઈમ કેના કેને હે? મારા જેવા 200-250 જણા જે રહ્યા ને, ચૂંટણી વખતે તમારે જવાનું ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, યુટ્યુબ અને ઓલું શું કહેવાય મીડિયા, આની અંદર કેટલા ઉલરતા હોય? 250 જણા ગણી લેવા તમારે. એ 250 જણા જ આખા ગુજરાતનું રાજકારણ સંભાળતા હોય સોશિયલ મીડિયામાં, અને એનાથી આખા ગુજરાતની ચૂંટણીનું નક્કી થાય કે આજ આ પક્ષ આવશે ને આજ આ પક્ષ આવશે. એ જ રીતના આપણે વિસાવદર બેઠા બરોબર? વિસાવદર બેઠક ઉપરથી ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય બન્યા ની પેલા ભૂપતભાઈ ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી એને જીતાડ્યા. આમ આદમી પાર્ટીએ ભરપૂર સહકાર આપ્યો. પટેલ સમાજે ખોબલે ને ધોબલે મત આપ્યા, બીજા સમાજે મત આપ્યા. <clears throat> એટલે ઈ ધારાસભ્ય બન્યા આમ આદમીનો, કારણ કે પહેલેથી ને ઋષિ મુનિનો શ્રાપ છે કે અહીંયા કોઈ દી સત્તા પક્ષનો ધારાસભ્ય અહીંયા આવે નહીં, અહીંયા વિરોધ પક્ષનો જ આવે. આ આખું જગતે જાણે, દેવલોકમાંય જાણે, પરલોકમાંય જાણે, નરકમાંય આ વાતની ખબર. ખાલી પૃથ્વી ઉપર નહીં, ઉપર આ વાતની ખબર કે વિસાવદરમાં સત્તા પક્ષનો ધારાસભ્ય કોઈ દિવસ આવે નહીં. આ પાકી વાત છે. એ જ ફેક્ટર અપનાવીને ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીએ વિસાવદર સીટમાંથી ધારાસભ્ય લડવા માટે ઉતારવામાં આવ્યા. બરોબર? ઘણા ટાઈમ પેલા, ચૂંટણી જાહેર નથી થઈ ની પેલા ટિકિટ બહાર પડી ગઈ. સારું કામ કહેવાય. આપણે તો શું કે ભાઈ, સમાજનો છોકરો આગળ વધતો હોય ને એમાં આપણી આખું ટાઢી, પણ સાચા કામની અંદર, ખોટા કામની અંદર નહીં. આ મારી નાત યાદ રાખવું, કારણ કે આજ આપણે આપણાઓને બચાવશું ને તો આવનારી પેઢી ઈ જ કરવાની છે. આ દૂષણ કોઈ દી ખતમ થાય નહીં. તમારે જો સાચી રીતના દૂષણ ખતમ કરવું હોય ને તો તમારે વ્યવસ્થિત હાલવાનું છે આમ છબીમાં. હા, ગોપાલ ઇટાલિયા ખોટું કરે તો એને મોઢે બોલવાની તેવડ હોય ને તો જ બજારની અંદર આમ આદમી પાર્ટીના ઝંડા લઈને નીકળજો, બાકી નો નીકળતા. ઈ હું તમને એક વાત કરી દઉં, પછી આપણે ગોપાલ ઇટાલિયા ઉપર આવીએ. જો અત્યારના યુવાનો ઘણા બધા આમ આદમી પાર્ટીમાં જોડાય છે, મેં ઘણું બધું જોયું, અને કેવા તાકાતવર યુવાનો ગુજરાતના, કે જે યુવાનો ગુજરાતનું ભવિષ્ય બદલી શકે, બોલવામાં સારા, સોશિયલ મીડિયામાં સારા એવા વિડીયો બનાવે, આ બધા વિડીયો વાળા યુવાનોને આમ આદમી પાર્ટીએ કેપ્ચર કર્યા. બરોબર? પેલા ગોપાલ ઇટાલિયા પ્રદેશ પ્રમુખમાં આવે છે, પછી ઈસુદાન ગઢવી પ્રદેશ પ્રમુખમાં આવે છે. આ આખો કાર્યક્રમ દિલ્હીથી ફિક્સ થઈ ગયો. અને આ લખી લેવું હો. હા, બન્ની બોલે ને બન્ની, ઈ લખી લેવું. આજ નહીં 5 વર્ષ પછી જેદી એનું રિઝલ્ટ આવે ને તેદી હાચું જ હોય. કારણ કે મને મારી માતાજી કહીને જાય ને સાચું જ હોય, યાદ રાખવાનું. અને હું આ મારા રિસ્ક ઉપર જ બોલું છું. મારે કોઈ દી સમાજ પાસે રોટલો માગવા જવાનું નથી, સમાજ કોઈ દી મારા ઘરમાં ઘઉંની ગુણ નાખી દેવાનું નથી, સમાજ કોઈ દી મારી ઘરે હાઈતમ આઠમ મોહનથાળ મોકલવાનું નથી. બરોબર? એટલે જે લોકો એમ કે છે કે સમાજ, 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 સમાજ ને સમાજ, સમાજના યુવાનો 10-10 વર્ષ સુધી જેલ કાપીને તેથી સમાજ જામ ઊંધું વરીને ગંજી પતે રમતો હતો હાઈતમ આઠમે ઘર બંધ કરીને. એટલે સમાજને સાઈડમાં મૂકી દ્યો, રાજનીતિની વાત કરીએ. આમ આદમી પાર્ટી ગુજરાતમાં ફેક્ટર લાગુ કર્યું, ગોપાલ ઇટાલિયા, ભાજપમાંથી કિરીટ પટેલ અને કોંગ્રેસમાંથી કોઈક નીતિનભાઈ, લગભગ આખું નામ મને નથી આવડતું. આ ત્રણ ઉમેદવાર ઉભા રહ્યા.
બરોબર? ભારતીય જનતા પાર્ટી, આ હું તમને ફેક્ટ કહું છું, હું ભારતીય જનતા પાર્ટીનો એવું કોઈ એવું નથી કે હું એને ખંભે બેહારીને હાલું કે આમ આદમી ખંભે બેહારીને હાલું. આ નાગી વાસ્તવિકતા હું તમને કહું છું. ભારતીય જનતા પાર્ટીની જ 2027માં સત્તા આવવાની છે. કોઈના બાપમાં તેવડ હોય, કોઈના એવો ફાકો હોય કે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસની સરકાર બનાવી દઉં, એના મમરા. આ ફેક્ટ વાત કહું છું, ફેક્ટ લખી લેવી, આમાં કોઈ પ્રકારનો સુધારો નહીં. કારણ કે ભારતીય જનતા પાર્ટીને સત્તા બનાવવા જેટલા એમએલએ જોઈશે ને એટલા એમએલએ તેની પાસે કમ્પ્લીટ હોય. જામ કેટલા આમ કમ્પ્લીટ હોય, માની લ્યો કે 140 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીને જોઈશે, તો આમાં શું હોય તમને ખબર? આ અંદરની તમને રાજનીતિ કહું, પબ્લિકને કાંઈ ખબર ના હોય, પબ્લિકને ઝંડો ઉપાડવાની ખબર હોય. કોણ તો કે ગોપાલ ઇટાલિયા. હાલો જલ્દી બીજી વાત રેવા દ્યો. ના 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 ના, ઈ વસ્તુ ખોટી પડે. આ જેટલી પોલિટિકલ પાર્ટીઓ આવે છે એ બધાય ચૂંટણી ટાઈમે બધા એક મંચ ઉપર જામ બેઠા હોય અને ચા નાસ્તાના ફાફડા ઉલરતા હોય હોનેસ્ટ વાળા. પછી ઈ બધા એની હાથે નક્કી કરે કે હાલો ભાઈ વિસાવદર સીટ તો કે કોને લડવા દેવાની, આમ આદમી પાર્ટી વાળા, કોંગ્રેસ વાળા અને ભાજપ વાળા. આ ત્રણેય પાર્ટીમાંથી અત્યારે આપણે બે જ પાર્ટી લઈ, તમે કહેશો ને ગુજરાતમાં ત્રણ પાર્ટી હાલે, ત્રીજો પક્ષ હાલે, ત્રીજો પક્ષ લઈ લે. આમ આદમી અને ભાજપ 2027માં ધારાસભાની હામહામી ચૂંટણી લડવાનું. અત્યારે ભાઈ ઈસુદાન ગઢવીએ 2000થી વધારે સભાઓનું એલાન કરી નાખ્યું છે. આનું પરિણામ શું આવશે ખબર તમને? બે લોકોના સંગઠન મંત્રી કોણ છે બેયને બોલાવવામાં આવશે, એક ભાજપનો સંગઠન મંત્રી, એક આમ આદમીનો સંગઠન મંત્રી. પછી બેયના કોક અંદર ખાનાના માણસો બધા ભેગા થઈને મિટિંગો કરશે. મિટિંગ કરી અને જેટલી વિધાનસભાની સીટો છે એટલી વિધાનસભાના સીટનું લિસ્ટ આવે અને વિધાનસભાના સીટના ભાવ બોલાય. શું બોલાય? ભાવ બોલાય. એમાં ઈ બે હામા હામા બે નક્કી કરે કે સત્તા કેને બનાવે. ઓલો કે એક સીટના 1 કરોડ રૂપિયા, ઓલો કે ના 1.5 કરોડ રૂપિયા. પછી નેગોશિયેબલ થઈને 50 લાખ 60 લાખ રૂપિયા કાર્યક્રમ ઊભો રહી જાય. બરોબર? એટલે આ બધા પેપરો થઈ જાય સાઈન. જે લોકોને આમ આદમી પાર્ટીએ કે કોંગ્રેસે કે ભાજપે હરાવવાના હોય ને એ લોકોને અગાઉથી ટીકમાર્ક થઈ ગયા હોય જમ કે આ લોકોને અહીંથી ટિકિટ આપવાની ને અહીંથી આ લોકોને હરાવવાના. જે જીતેલા હોય ને એને અલગથી ટિકિટ આપેલી હોય અલગ વિસ્તારમાં, એનું લિસ્ટ આખું અલગ હોય, એ બધા જીતેલા જ હોય. આમ આદમી પાર્ટી મહેનત ન કરે, નો કોંગ્રેસ મહેનત કરે, એટલે ભાજપનો ધારાસભ્ય જીતી જાય. અને જે આમ આદમી પાર્ટીના એમએલએ જીતાડવાનો હોય ને ભાજપ વાળો કાંઈ બહાર નીકળે જ નહીં. આને કહેવાય ફેક્ટ. શું કહેવાય? આ તમારા મગજમાં ઉતારી દેજો. આ નાગી રાજનીતિ છે ગુજરાતની, બરોબર? બાકી કોઈ ભરનો દીકરો એમ સરપંચ હોય, એમએલએ હોય, ધારાસભ્ય હોય, એમપી હોય, સાંસદ હોય કે કલેક્ટર, ઓલા આપણે શું કહેવાય જિલ્લા શું કહેવાય આપણે તાલુકા પંચાયતનો, જિલ્લા પંચાયતનો સભ્ય હોય ને કોઈ એમ કહેતો હોય કે નવે નવેલીનો સરપંચ થયો હોય ને હાલો કે આપણે લોન ઉપર ગાડી લઈ આવીએ અને હાલો કે આપણે કામ ધંધો કરવા માંડીએ. ના ના ના, સરપંચ બને એટલે એને શું હોય મિત્રો, ધારાસભ્ય બને એટલે શું હોય? લગ્ન પ્રસંગમાં જવાનું, દુકાનોના ઉદ્ઘાટન કરવા જવાના, પછી નવી નવી ફેક્ટરીના ઉદ્ઘાટન કરવા જવાના. આ ડીઝલનો કાવડિયાનો ખર્ચો માર્યો તમે? આનો તમે ખર્ચો માર્યો? એનું મહિનાનું બિલ, ડીઝલ, ખાવું પીવું, સિગરેટ, માવો, ફાકી, પછી બે ત્રણ દોસ્તારો આવ્યો હોય, લોકો મળવા આવ્યો તો એની ચા પાવી, પીઝા ખવડાવો, આ બધો ખર્ચો તમે ગણતરી કરો ને ગણતરી, એટલે આ વાહે હે ને જ્યાં મીંડું વધે. અને શું વધે? મીંડું. કોઈ પણ ધારાસભ્ય હોય કે સાંસદ હોય કે સરપંચ હોય, એને શું વધે વાહે? મીંડું વધે એને, બરોબર? પછી તમે એમ કહો કે મનરેગા કૌભાંડમાં હાલો ભાઈ કિરીટભાઈ પટેલે 50 લાખ રૂપિયા ખાધા, મનરેગા કૌભાંડમાં હાલો ભાઈ આપણે આ એમએલએ 48 લાખ રૂપિયા ખાધા, મનરેગા કૌભાંડમાં હાલો ભાઈ આપણે વિસાવદરના આ સરપંચે આટલા રૂપિયા ખાધા, એક્ઝામ્પલ તરીકે. પણ ઈ નો ખાય તો ઈ હું કરે બાપ? વાહે વાપરવા કાવડિયા વધવા જોઈએ ને, એને જખ મરાવીને પૈસા ખાવા પડે. હું એને જખ મરાવીને પૈસા ખાવા પડે. અત્યારે ગોપાલ ઇટાલિયા ફોર્ચ્યુનર લઈને રખડે છે અને ગોપાલ ઇટાલિયા બે ત્રણ બીજા રખડે છે, બરોબર? આ ત્રણ ચાર લોકોનો તમે મહિનાનો ખર્ચો જોજો. કામ ધંધો કાંઈ નહીં, પબ્લિકની સેવા. હું કે ખબર પબ્લિકની સેવા? અરે સેવા નહીં, તમે તમારી રાજનીતિ કરો અને એમાં તમે સમાજ ફેક્ટર વાપરો. બેલાની મેટર કહી દઉં, બેલાની ફેક મેટર બહુ જૂની બેલાની મેટર હતી અને એ પહેલેથી જ પ્રાંત અધિકારી પાસે એટલે કોર્ટમાં હાલતી હતી કે ભાઈ કોર્ટનો નિયમ ન આવે ત્યાં સુધી ત્યાં જે કાંઈ વસ્તુ પડી છે એને એની ઈ જ હાલતમાં રાખવી, જો એનો કોઈ અનાદર કરશે તો કન્ટેન્ટ ઓફ કોર્ટ, બરોબર, ડાયરેક્ટ કાયદેસરની કાર્યવાહી થશે. આ ફેક્ટ હતું. તો આની પાછળ ગોપાલ ઇટાલિયાએ આખી આમ આદમીની ઊભી કરી દીધી ને ગુજરાત લેવલનો મુદ્દો બનાવ્યો. એમાં હતું કાંઈ? ઈ બેલા પડ્યા અત્યારે. આ નથી કરવાનું ગોપાલભાઈ આપણે, ના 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 કરવાનું છે. અત્યારે એડમિશનની સિઝન હાલે છે. જી મા બાપને એના છોકરાઓના એડમિશન 2% હાટું રહી ગયા હોય, 3% હાટું રહી ગયા હોય, એને અત્યારે અફસોસ થતો હોય છે. પટેલ સમાજનો સમાજ તો સાઈડમાં જ જવા દ્યો, પણ અમુક ધારાસભ્યોને ફોન કરીને તમે એમ કીધું હોત ને કે ભાઈ મારા છોકરાનું એડમિશન રોકાઈ ગયું છે, જરીક તમે ફોન કરો ને, તો સીધો ફોન થાય. ઈ કામ ગોપાલ ઇટાલિયા ન થાય, બરોબર? જી કામ 25 લાખ રૂપિયાથી પતતું હોય ને, જી કામ 25 લાખ રૂપિયાથી, ઈ કામમાં તમે સમાજના આગેવાનને ફોન કરો ને એટલે ઈ કામ 7.5 લાખ રૂપિયામાં પતે. કેટલામાં? ઈ કામ ગોપાલ ઇટાલિયા ન થાય. તો તમારે જો હાવ શુદ્ધ રાજનીતિ વાળો નેતા જોતો હોય ને તો પછી પશ્ચિમ બંગાળમાં જવું પડે. ગુજરાતમાં કોઈ પેદા થયો નથી. 182 ધારાસભ્ય હોય કે 180 હોય કે 144 હોય કે 140 હોય, બરોબર? હું હોય, તમે હોય, મારી બાજુ વાળો હોય, મારી ઉપર વાળો હોય, કોઈ ભરનો દીકરો દૂધે ધોયેલો નથી, બરોબર? ગોતવા જાવ ને ગોતવા એટલે આ આવડું લિસ્ટ નીકળે, જો આવડું.
કેવડું? તમારે વિચારવાનું તમારે કયા ક્ષેત્રમાં જવું. જે યુવાનો અત્યારે આમ રાજનીતિ કરવાના મૂડમાં છે ને આ કરે છે એ બધા આમ આદમી પાર્ટીમાં જવું. ના ના ના, 2027 નો મેનમાં મેન પ્લાન ઘડાઈ ગયો છે. કમલમમાં બેઠકો થઈ ગઈ છે, આમ આદમી પાર્ટીની દિલ્હીમાં બેઠકો થઈ ગઈ છે અને રાહુલ ગાંધીએ જો શ્રી ગણેશ કરી દીધા છે. આમાં જોવાનું છે દીકરાઓ, તમારું બાળ મરણ ન થાય. અમારા થઈ ગયા છે, અમે પરિસ્થિતિમાંથી નીકળી ગયા છીએ ને એટલે તમને અત્યારે કહેવા આવ્યા હું. અને આ વિડીયો મારો હાચવીને રાખજો, આમાં એક શબ્દ ખોટો પડે ને એક શબ્દ ગોપાલ ઇટાલિયા એટલે ટાકો કરાવું. હા, એક શબ્દ ખોટો પડે ને એટલે, અને ઈ હું સાબિત કરીશ. હા, મારી પાસે હોય ને, હું એમને એમ ન હાલું. એટલે બેલાવાળી મેટર હાવ ખાડે, હાવ છેલ્લે જ ખાડે. એમાં તો ખાલી આવડાક મુદ્દાની આવડી રાજનીતિ કરી ભાજપના ગુંડાઓ લખાવીને. ગોપાલ ઇટાલિયાએ ભાજપના ગુંડાઓ આન તેન લખેલું હતું તો એ ભાજપના ગુંડા હતા. જોજો મિત્રો, સમાજવાળા સાંભળજો મારી નાય. જે લોકો અત્યારે મને મેસેજ કરે ને કે ભાઈ ગોપાલને કામ કરવા દે, કામ જ કરવા દેવાનું, પણ હાચી લાઈનનું, ખોટું નહીં હાલે. તેથી કિરીટ પટેલ સમાજનો હતો, હર્ષદ રીબડીયો સમાજનો હતો અને ભૂપત ભાયાણી સમાજનો માણસ હતો. તેથી સમાજ ક્યાં ગયો હતો? ખોડલધામ ધજા ચડાવવા ગયો હતો? ન્યા તમારે સમાજ નથી આડો આવતો. મને એક આ વસ્તુ નથી સમજાતી, તમે બધા યારે અન્યાય કેમ કરો? અહીંયા આપણે જોવાની વાત છે. એટલે ગોપાલ ઇટાલિયા જી કરે હારું જ કરે ને હારું જ કરવાનું હોય ભાઈ. આમાં ખોટું એમએલએ થયા હોય 2.5 વર્ષ લખી દઉં, 2.5 વર્ષ કામ કરવાનું છે ગોપાલ ઇટાલિયા. આ આખું પ્રી પ્લાનિંગ હતું મારા ભાઈ. હું તો જેલમાં હતો, બહાર હોત ને બહાર તો તમને હું બધું રજૂ કરી દેત. આ તો હું જેલમાં, તોય જેલમાં અમે આનું કમ્પ્લીટ સ્ટ્રક્ચર બનાવેલું. હું ગુજરાતમાં કોઈ ભાજપના ગુંડાઓ ને પટેલ સમાજના ગુંડાઓ આમ બોલીને જો પોતાની રાજનીતિ કરતું હોય ને તો આ આઈ જાય મેળ ન હોય ને કાંઈ ન હોય. હજી ભેસાણ વિસાવદર વાળો રોડ એટલો જ ખરાબ છે. અનાજ કૌભાંડ પકડ્યું તો અનાજ કૌભાંડમાં આમ આદમી વાળો નીકળ્યો, તો એમાં તો કોઈ સ્પષ્ટતા થઈ નહીં. એટલે આપણે રાજનીતિમાં નથી પડવું, પણ ગોપાલભાઈને આપણે આ સમજાવવું છે. ગોપાલભાઈ, આ ઉપર તમે સ્પષ્ટતા કરજો. બેલાનો મુદ્દો આવો હતો તો એને આવડો બનાવવાનું કારણ શું? જી મુદ્દો તમારે ત્યાં બેસીને હામા હામા બેસાડીને કાર્યક્રમ પતતો હતો, એ તમે ગુજરાત લેવલે હુકામ લઈ ગયા? આ એક મુદ્દો જોવાની વાત છે. અને બીજી વસ્તુ, ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં ધારાસભ્ય છે, એનેથી પટેલ સમાજ અને અન્ય સમાજને કેટલું નુકસાન, ઈ કોઈ બોલપેન હાઈકી? અત્યારે ભેસાણથી ચણાકાનું ભાડું 31થી 35 રૂપિયા અપ્રોક્સ છે, બરોબર? જેની પાસે ફોર્ચ્યુનર લેજેન્ડર હોય એ તો બધા સ્લેપ મારીને ભાગી જવાના, બિચારો સામાન્ય માણસને ચૂકવવાના ને, કારણ કે બસ ફરી ફરીને જાય છે.
વચ્ચે કાંઈક કામકાજ હાલે, માર્ગ ને મકાન વિભાગ વાળાનો કાર્યક્રમ, આ ગોપાલ ઇટાલીએ જોવાનું. પછી ભેસાણની અંદર પ્રોપર્ટી કાર્ડ નીકળતા નથી. આ ફેક મુદ્દા કહો જી, જો જી તમે કહો ને કે માણસને જીવવા હાટુ હું જરૂર પડે, રોટી, કપડાં અને મકાન અને ચડ્ડી, આટલું હોય એટલે માણસ જીવી જાય. તો અત્યારે આ બિઝનેસ હબની અંદર માણાને આ જરૂરિયાત છે. પેલા ગોપાલભાઈ આ જરૂરિયાત પૂરી કરો, પછી તમે કોકના બેલા ફેરવવા જાજો, કારણ કે તમે કામની રાજનીતિ કરો છો, નામની નહીં. સાચું ને? અમે એટલે તમારી હારે છે ને એક વારે વિરોધ નથી કર્યો ગોપાલભાઈ. હા, પણ જ્યાં સાચું ઈ છે ને ત્યાં બોલવાનું છે, એમાં મૂકવાનું નથી. અને તમે મકાન વિસાવદરમાં ભાડે રાખ્યું ને મેં રાખ્યું છે. કોને? મેં રાખ્યું છે. આજ અમે જોઈને કે આજ સમાજે જેને ખંભે બેહારીને એમએલએ બનાવ્યા તો એ સમાજના કામ કરે છે, અન્ય સમાજના કામ કરે છે કે પક્ષના કામ કરે છે, કે ભાઈ સામાન્ય હરેક નાગરિકોના કામ કરે છે. આ જોવું એ અમારી ફરજ છે. બાકી રામને વાલી રામનગરી, સીતાને વાલા રામ, વાલા ભમરાને વાલા એના ફૂલડા રે રે. એટલે 2027નું સ્ટ્રક્ચર ગોઠવાઈ ગયું છે. 15 ઓગસ્ટ પછી રાજકીય ભૂકંપ આવે છે. ગોંડલમાંથી, વિસાવદરમાંથી, આ બધેથી રાજકીય ભૂકંપ આવવાનો છે. અને જી રોટલા શેકવા હાટુથી અત્યારે ગુજરાતમાં નકરી પડ્યા છે કે આપણે આમ કરી લેશું ને તેમ કરી લેશું, એને મોઢે ખુલ્લી અને આમ જો કપડા વગર આમ આમ નાગુ ફેંકવું ભાવમાં. આપણે ભાજપ હારે કોઈ લેવા દેવા નથી, ભાજપના માણસને આપણે નથી મૂકતા. ઈ તમે જોજો, આપણે એક તરફ નથી હાલતા. 2027માં ભારતીય જનતા પાર્ટીની જ સરકાર આવવાની છે. ગમે મારી તોડીને ભેગા કરીને અપહરણ કરીને ખૂન બૂન કરીને ગમે એમ કરીને આવશે તો ભાજપની સરકાર જ. એટલે જી લોકો અત્યારે ફુદેકે ચડ્યા છે ને ફુદડીએ ચડ્યા છે ને વંટોળે ચડ્યા છે ને, આ તમે લોકો યાદ રાખજો, ગોપાલ ઇટાલિયા આમ આદમી કે બીજા કોઈ લોકોની વાતમાં આવીને કે ભાજપની વાતમાં આવીને કે કોંગ્રેસની વાતમાં આવીને તમે તમારી પર્સનલ દુશ્મની કોઈ હારે ન કરતા, નકર 2027માં તમને ભારી પડશે. કારણ કે અમે જોયું છે કે એક મત હાટુથી માણા આજુબાજુના ભાઈ ભાઈ દુશ્મનો થઈ જાય છે. એટલે આટલું તમારે ધ્યાન રાખવાનું છે. તમને આ મારી કોઈ તમને સલાહ નથી, આ તો હું તમને ચેતવું છું, મારી ફરજ છે આ. હું મારું કામ કરું છું ને એમાંની એક આ ફરજ છે. બાકી ગોંડલમાં કઈડે બંદૂકો રાખીને ઘણાય લટકે છે. જેની પાસે 400 હાથ હોય, જેની પાસે ખાવા ધાન ન હોય, જી 400 રૂપિયાની મજૂરી કરતો હોય, જી 500 રૂપિયાની મજૂરી એ પોઈગો હોય, 100 રૂપિયા ખર્ચ કરતો હોય, 400 રૂપિયા એની ઘીરે નાખતો હોય, એની પાસે ઇલેક્ટ્રિક ગાડી, ઘરવાળીઓ પાસે આઈફોન, પોતાના પાસે આઈફોન, એના વડીલો પાસે આઈફોન, એની પાસે ઇલેક્ટ્રિક ફોર વ્હીલ, એની પાસે આમ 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 12-12 હજારના કુર્તા, પછી 20-20 હજારના લેંઘા, વોક્સવેગનની 1200 રૂપિયાની ચડિયું, આ બધું ક્યાંથી આવ્યું? આનો જવાબ માગે સમાજ.
ન્યા તો ગોપાલભાઈ એક વસ્તુ નો બોલ્યા ગોંડલ મેટરમાં. અત્યારે સમાજનો ચકચારિક મુદ્દો કયો કે સમાજની છોકરીને કોઈક વિધર્મી ભગાડીને લઈ ગયો હોય, સમાજની છોકરી કે છોકરાએ આત્મહત્યા કરી હોય, સમાજમાં જે લોકો આર્થિક રીતે નબળા પડતા હોય ને જે જે આત્મહત્યા કરવાનો હોય એની પડખે બેહો. પણ નહીં, કારણ કે આ બધાય વિધાનસભામાં હે ને બધાય ભેગા બેહીને ચા પીવે છે અને આપને બધાયને રમાડે, પબ્લિકને. હું આપને બધાયને રમાડે. ચૂંટણી વખતે આનું સ્પેશિયલ સેશન હોય, ગમે એ પાર્ટી હોય, હું એવું નથી કહેતો, ગમે એ પાર્ટી હોય. એટલે આમ આદમી પાર્ટીની સીટો આવવાની છે ગુજરાતમાં, એ નક્કી છે. કોંગ્રેસના આવડા ઘર ભેગા કરવાના છે, કોંગ્રેસની જગ્યાએ આમ આદમી રહેશે. બીજો કોઈ 2027માં કોઈના મનમાં ફાંકો હોય કે કાંઈ ફેર પડવાનો તો એના મમરા. હા, ચોખ્ખું જ 2027માં આનાથી વિશેષ કોઈ ફેર પડવાનો નથી. પણ ભારતીય જનતા પાર્ટી માટે એક બેહદ ખુશ ખબર આવે છે. હું બે દીથી એટલે દિલ્હી જતો મિટિંગમાં, ભારતીય જનતા પાર્ટી માથે બેહદ ખુશ ખબર આવે છે, બરોબર? તમારું આખો કાર્યક્રમ બદલાવાનો છે અને તમને અત્યારે જે લોકો ગાયરું દઈ જાય છે ને એને તમારે ગાયરું દેવાનો મોકો આવવાનો છે. આ પાકી વાત છે, એમાં બીજી કોઈ વાત અને શંકાને સમાધાન જ નથી હો. હા, આ પાકી વાત છે. એટલે ગોપાલ ઇટાલિયા વાહે ઝંડો લઈને રખડો, કાંઈ વાંધો નથી, પબ્લિકના કામ કરો, નો ટેન્શન. પણ જોજો તમારી ઘરના દીવા ન બુજાઈ જાય. હું આ તમારે જોવાનું, આ એક તમારી પ્રાથમિક જવાબદારી છે. એટલે યુવાનો આમ આદમી પાર્ટી જોઈન કરતા પહેલા, ભાજપ જોઈન કરતા પહેલા, કોંગ્રેસ જોઈન કરતા પહેલા 100 વાર વિચારજો, કારણ કે આવનારું રાજકારણ છે ને એ બહુ ગંદુ છે. કારણ કે મારી માતા કેન્દ્રમાંથી ગુજરાતમાં આવે છે, એટલે બહુ ગંદુ રાજકારણ આવવાનું છે, એમાં કોઈ ફેર બદલી વાળાની વાત જ નથી. એટલે બહુ ધ્યાન રાખજો. અને સમાજના અમુક આગેવાનો જે મને ફોન કરીને શરમાવે છે ને, એમને પણ કહી દઉં, તમે તમારું કાર્યક્રમ કરો ને તમારા ઓલા 2 નંબરના કોમર્શિયલ બિલ્ડિંગ ઊભા છે ને ચોકની અંદર, એ ખાલી કરવા જોશે, બરોબર? જો હું વૈરગો ને તે બધુંય ખાલી કરવું જોશે, કારણ કે મેં ચોખ્ખું કીધું, આ ગુજરાતની અંદર હું હોય, તમે હોય, ગમે હોય, કોઈ દૂધે ધોયેલો નથી. એનો એક બદલો આપી દીધો પ્રદીપ ભાખર. પ્રદીપ ભાખરને સમજાઈ ગયું કે જો આ વિપત પડે કોઈ આવે નહીં, બાજુમાં કોઈ ફોટો પડાવાય તૈયાર ન હોય, આ ઈ આપણો સમાજ. હા, બાકી હમણાં નીકળો 50 લાખની ફોર્ચ્યુનર લઈને આગળ હાર મારીને ગાડીમાં ગીત વગાડો, મારા ધવલા નાધણીજી, 1500 જણા ફોટા પડાવવા આવશે. પણ જેવી એવી ખબર પડી કે pradipbhakhar ઉપર આમ તે દુન પૂરું. આ સમાજ હાવ હલકી કક્ષાનો સમાજ, એટલે આપણે સમાજનું નથી માનવું, કારણ કે સમાજના ગઈઢા ને બુઢિયા નો કરી શકાય. ઈ આપને આને બધાને સલાહ દી તમે આમ કરો, શું થાય એનાથી? કાંઈ મમરાય ના આવે, એને તીખાઈ નો આવે ને સાહેબના બટેટાય નો આવે. ચંદુભાઈ રાઈતે ગુલ્ફી ખાઈ ખાઈને મરી ગયા તોય સમાજમાં બદલાવ ન આવ્યો. કારણ બધાયને કટકી કરવા જોઈએ છે. ગુજરાતનો એક એવો એમએલએ નથી કટકી કર્યા વગર એનો મહિનાનો ખર્ચો કાઢતો હોય, કટકી કર્યા વગર એની ફોર્ચ્યુનર કે એની ગાડી કે એની સ્વીપ કે એની ડીઝાયર હાલતી હોય. આવો ગુજરાતનો એક એમએલએ નથી. ઢોરના ડોક્ટરને તમે આખા ગુજરાત, આખા ભારતનું આરોગ્ય ખાતું હોપી દેતા હોય તેથી સમાજ ક્યાં ગયો? તો કે ના, બોલતા નહીં કાંઈ, કા આપણા સમાજનો છે. પણ તમારા સમાજનો છે, તમે તમારા સમાજની પીઠ બાંધો છો. શું કરો છો? તમે તમારા સમાજની પીઠ બાંધો છો. કહેવાનો મતલબ આ છે. અને બીજી એક ફેક્ટ વાત કરી દઉં, બરોબર? 2027 હમણાં આવે છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત. આ સભાઓ જે થાય છે ને એ એની છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત. અને જેદી બે પાર્ટીના સંગઠન મંત્રીઓ કે બે પાર્ટીના માણસો આપસમાં મળવા જાય ને તેદી હું પાછો વિડીયો મૂકીશ કે જો મિત્રો વહીવટ ડન. અને ચૂંટણી પહેલા હું રિઝલ્ટ મૂકીશ, આ બેઠક ગઈ, આ બેઠક આવશે, આ બેઠક ગઈ, આ બેઠક આવશે. કારણ કે આપણે બધાને તો ખાલી અંગૂઠા મારવાના છે. વાત તો હે તારે ગોપાલ ગિરધારી, મુરલીધર, પ્રેમ પ્યારે કમ્પ્લીટ સેટિંગ હોય છે. એટલે આમાંય ગોપાલભાઈ ઇટાલિયા ધ્યાન આપે એવી મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. 2.5 વર્ષની અંદર પબ્લિકને વિરોધ પક્ષનો એમએલએ કોઈ કામ લગભગ મારા અંદાજે કરી શકે નહીં, કરે બે ચાર, અને એનાથી પબ્લિકને શું મળવાનું? આશીર્વાદ, બીજું કાંઈ નહીં. હું આશીર્વાદ, કારણ કે ઉપર બોડી છે ભાજપની, આ તમારે યાદ રાખવાનું. કેની છે? ભાજપની, આ યાદ રાખવાનું. એટલે હું એ સમાજ ખોટે માર્ગે ન દોરાય, પબ્લિક ખોટે માર્ગે ન દોરાય, આ એના માટે મેં સ્પેશિયલાઇઝ બેલા કાંડ કરવા ગયો હતો અને હજી લગભગ બધાય કાંડ હું કરીશ. હા, કારણ કે એક તાકણે ગોંડલ મારીશ, બીજે તાકણે વિસાવદર મારીશ. કારણ કે ગુજરાતમાં બે જ એવી ચકચારી સીટ છે જેને ગુજરાતના આખા રાજકારણમાં બગડેલો સિમેન્ટ નાખી દીધો છે. આ બે જ સીટ એવી છે અને એ બે સીટ ક્લિયર થઈ ગઈ એટલે મને ને મારી માતાને આમ હૈયે એટલો વિશ્વાસ છે કે ગુજરાતનું રાજકારણ બદલાશે, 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 બદલાશે ને બદલાશે. કારણ 2027માં જી ભારતીય જનતા પાર્ટીમાંથી એમએલએ લડવા આવે, આમ આદમી પાર્ટીમાંથી આવે, કોંગ્રેસમાંથી આવે, બધાને બીક રહેવાની કે આપણા ચીઠા ખુલે નહીં તો સારું. અમારે ચૂંટણી લડવી નથી, અમે તમને લડાવશું. તમે જ્યાં જ્યાં મોઢા માર્યા હશે ને મોઢા દેખાડશું. તમે જ્યાં જ્યાં મનરેગાના કાવડિયા ખાઈ ગયા હશે ને કાવડિયા દેખાડશું.
આ તો સરપંચો માથે એમએલએ સાંસદોના હાથ આવી જાય છે ને એટલે સરપંચો બચી જાય છે અમુક ભાવનાઓથી, અમુક સંબંધોથી. બાકી અત્યારે લિસ્ટ બનાવવા બે તો ગુજરાતના લગભગ સરપંચ બધા અંદર જ હોય, પણ કોઈને બોલવું નથી. આપણે બોલશું, રોજ રાતે શો કરશું, રોજ રાતે 2000 આમ આદમી પાર્ટીની સભાઓ અને 2000 બની ગજેરાના લાઈવ વિડીયો તમામ પ્રૂફ સાથે. હા, હવામાં વાત નહીં, પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે, આ યાદ રાખવાનું. એક દી આપણે આમ આદમી પાર્ટી લેશું અને એક દી આપણે લેશું આપણે અલ્પેશ ઢોલરિયા. હા, એટલે સમાજે આ બહુ વિચારવાની વાત છે. કિરીટ પટેલ આયરો ને, કિરીટ પટેલ એને કાંઈ નડે એમ નથી. એક વસ્તુ વિચારો સમાજ, કિરીટ પટેલ આવી 1500 ચૂંટણી હારે ને કાંઈ નડે એમ નથી. હા, ગોપાલ ઇટાલિયા હારે તો હું કે હારી ગયા, પાછા જંગ કરશું, પણ એને ખબર હતી કે આપણે અહીંયા હારવાના જ નથી. પણ હું તમને એટલું મિત્રો સમજાવવા આવ્યો છું, જે કામ જયેશ રાદડિયાથી થાય ને ઈ તાલુકા વિકાસ અધિકારીથી ન થાય, જે કામ કિરીટ પટેલથી થાય ને ઈ ગોપાલ ઇટાલિયાથી ન થાય. મારું કહેવાનું આ. એટલે તમારે જો એક બાજુ ગોપાલ ઇટાલિયા જોતો હોય તો એક બાજુ કિરીટ પટેલને ભૂલવો પડે, અને કિરીટ પટેલ જોતો હોય તો ગોપાલ ઇટાલિયાને ભૂલવો પડે. બાકી તમારે આ બે આમ ભેગું કરવું હોય ને તો તમારે ભાથા જ ખાવાના ને એકેય ગ્રાન્ટ લેવાની નહીં ને હજી એમને ખાડામાં રોજ દાંત ખાવાના. અને ગ્રાઉન્ડ લેવલ ઉપર જે એમએલએ એમપી કામ કરતા ને એને તમે ખોઈ નાખ્યા. ગુજરાતમાં તમે હારા હારા નેતાઓને ખોઈ નાખ્યા. તક આપી ને તમે પટેલ સમાજે ગોપાલ ઇટાલિયાને તક આપી, બહુ સારી બાબત કહેવાય, મા ખોડિયારની કૃપા કહેવાય. પણ તમે તક આપતા પહેલા 1000 વખત વિચારવું જોઈએ કે આ 2.5 વર્ષ છે. 2.5 વર્ષ પછી કોઈના મનમાં એવો ફાકો હોય કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા પાછો જીતી જાય, હા, એ તો જવાબદારી આપણી, એ ભૂલી જવાનું છે. એટલે આ બધી પાર્ટી ઊભી કરવા, આમ આદમી પાર્ટીનું ગુજરાત કવરિંગ કરવા અને ગુજરાતની અંદર કોંગ્રેસને ખતમ કરીને આમ આદમી પાર્ટીને અહીંયા બેસાડવા હાટુથી આખું આયોજન ચિતરેલું છે મિત્રો. તમારે જોવાનું છે કે તમારે કઈ બાજુ જવું. હા, ગમે એમાં રહ્યો આપને કોઈ ફરક પડતો નથી, પણ તમે તમારા વિચારીને જોજો ને વિચારીને આગળ હાલજો. કારણ કે જી બાબત જેવી કાકડિયા ઉપર થઈ, જી બાબત પ્રદીપ ભાખર ઉપર થઈ, જી બાબત પટેલ સમાજના જયેશ રાદડિયા ઉપર થઈ ચૂંટણી વખતે, જી બાબત પટેલ સમાજના ગોપાલ ઇટાલિયા ઉપર થઈને, કિરીટ પટેલ ઉપર થઈને, ભૂપત ભાયાણી ઉપર થઈને, હર્ષદ રીબડિયા ઉપર થઈ. પણ કપાણો પટેલ સમાજનો જ નેતા, કપાણો પટેલ સમાજનો જ આગેવાન, બાકી કોઈ નહીં. અને આ ગોપાલ ઇટાલિયા અત્યારે જે કરે છે ને એને કહેવાય મનોરંજન. ચૂંટણી વખતે મનોરંજન થયું ને અત્યારે મનોરંજન થાય છે, એમાં કાંઈ નવી નવાઈ નથી, બરોબર? એટલે આય તમે થોડુંક યાદ રાખજો. બીજું કાંઈ આપણે કાંઈ યાદ, ગુજરાતમાં કાંઈ યાદ નથી રાખવાનું.
આ આપણે તમને સમજાવવું હતું કે બેલા શું હતું, વિસાવદરની ફેક્ટ રાજનીતિ શું છે અને વિસાવદરની અંદર કોણ ચણા ખાય છે અને કોણ બધા બાફેલા બટેટા ખાય છે. હા, ગામ તો જાણે જ છે, પણ આ તો મારે તમને ફેક્ટ સમજાવવું હતું, કારણ કે ગોપાલ ઇટાલિયા ઓફિસની અંદર શું હોય તમને ન ખબર હોય ને મને ન ખબર હોય, તો એવા બધી મોટી પાર્ટી હોય ને એવા બધા એ કામકાજ કરતા હોય. આ ચૈતર વસાવા અંદર રહ્યો, તારીખ પડી પાછી 28. કાંઈ ના થાય, હું કાંઈ ના થાય. એકવાર ફાટી ગયું ને પછી માતાય નો આવે. ખબર પડી ગઈ ને, ગુચ્છી ટોક લાગી ગઈ, પછી માતા નો આવે. માતાએ ચોખ્ખું કહી દે કે બેટા જામીન કરાવી નાખ, કારણ કે અહીંયા તારે વકીલ જોઈએ, માતા નહીં. આ આપણે બહુ સ્પષ્ટ જોવાનું છે. એટલે મળીશું કાલે ગોંડલવાડી મેટરમાં. ગોંડલવાડી મેટર પતાવી કાલે ભવ્ય ડાક ડમરૂનો આપણે પ્રોગ્રામ રાખેલો છે, એટલે વ્યવસ્થિત રીતે ટાઈમે જોવા આવી જાજો મારી નાઈટ. અને મળીશું નવા વિડીયોમાં. જય સરદાર, જય પાટીદાર. જેને ગોપાલ ઇટાલિયા ગમે છે, મને ગમે છે હો. હા, પણ સાચું હોય ન્યા, ખોટું હોય ન્યા નહીં. જય સરદાર.